ચારણામાંથી સુણવી છે એને વંશ ગોહિલો ની વાત રે, જેને વંશ ગોહિલો ની વાત. આંખેથી જ બાળ સમજાવે તે દુની જ નીંદ રૂનાવે, એને આંખેથી જ બાળ સમજાવે તે દુની જ નીંદ રૂનાવે. જેવ જેવ પણ હાથ ચોલીને તાણતા દોરી હજડે તન માય રે, જેને હજડે તન માં. એ જ માતા ગાય બાળ ના ગાણા વીરોજી રે નહીં છાના. આજ માતા ગાય બાળ ના ગાણા વીરોજી રે નહીં છાના. આહા. પણ ચારણીને જોડી સાથીએ રે, એના વાવણી ટાણા જાય રે, એના વાવણી ટાણા જાય. તે જ દેપાળદે ધર્મ સ્વીકાર્યો, ધોસર લઈને કાંધ પર ધાર્યો. દેપાળદે ધર્મ સંભાર્યો, ધોહર લઈને કાંધ પર ધાર્યો. તે જ દેપાલે જ ધર્મ સંભાર્યો, ધોસર લઈને કાંધ પર ધાર્યો. ચારણોની વાણી છે એની કેવી તાકાત હોય. આ કોઈ ચારસો પાંચસો વર્ષ પહેલાનો ઇતિહાસની વાત નથી.
આવતી આઝાદી ભાવનગરના છેલ્લા મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને પોતાના બાળકુંવર વીરભદ્રસિંહજી નાના છે અને એ કજીએ ચડી ગયા છે. કુંવર રોવે છે. વૈદો, હકીમો, ડોક્ટરો, ઇલ્મીઓ, ફકીરો બધાને બોલાવ્યા, પણ કુંવર છાના નથી રહેતા. એમાં કવિશ્રી દુલ્લા કાગ મહેમાન હતા. મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ભાવનગર his હાઇનેસને કવિ દુલ્લા કાગ કહે છે કે બાપુ કેમ ચિંતામાં છો? તો કે આઠ દિવસથી કુંવર સૂતા નથી, કજિયો બહુ કરે છે, રોવે છે બહુ. અને દુલ્લા કાકે કીધું હાલો મને લઈ જાઓ, ક્યાં કુંવરનું ઘોડિયું છે? એ ઘોડિયામાં કુંવર કજિયો કરે છે અને વિજય કુંવરબા સાહેબ એને હાથમાં હિંચકાની દોરી લઈને હિંચોળે છે. અને આમ કુંવરની સામે દુલા કાગની નજર ગઈ. સૌરાષ્ટ્રનો મજાદરનો ચારણ પાતળી જીભમાં શારદા સાહેબ પ્રસન્ન હૈયામાં રોજ કરતી હોકારા, દેવના ગણ સમો ગોપતો દાઈ રે ધોધ જાણે પડે ગંગ ધારા, મૂછ દાઢી અને કેશ મસ્તક તણા જમાવટ વાતની શીશ ઝુલ્લો, ઈ કાવ્યમાં શિરોમણી છે કળી કાળમાં દીપતો કવિ વર કાગ દુલ્લો. એવો દુલ્લો કાગ. આમ નજર કરી, બા સાહેબ એ દોરી મારા હાથમાં આપો. અરે કવિરાજ, આને ડોક્ટરો, વૈદો, હકીમો છાણા રાખવાનો બહુ પ્રયત્ન કર્યા, કુંવર સૂતા નથી. કે બાપને ન ખબર પડે, એને એના બાપ દાદાનો ઇતિહાસ સાંભળવો છે એટલા માટે કજિયો કરે છે. અને દુલા કાગે હાથમાં હિંચકાની દોરી લીધી અને સાહેબ હાલડું દુલો કાગ ગાવા માટે બેઠો. એક પછી એક, એક પછી એક, એક પછી એક કડી દુલો કાગ ગાતો ગયો. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે, કવિ કાગની કવિતા સાક્ષી પૂરે છે. એજી આઠ દિને ઉજાગરે વીરાને ગાવવા માંડી ઊંઘ રે, એ એને ગાવવા માંડી ઊંઘ. હાલ રડે જ આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી, એને હાલ રડામાં આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી.
દુલો કાગ કુંવરને હિંચોળતા હિંચોળતા ગોહિલોના આદિપુરુષ સેજકજી મહારાજ ત્યાંથી શરૂઆત કરી કે ભાઈ બેટા, તારા બાપ દાદા કેવા હતા? મહારાજ સેજકજી ગોહિલોના આદિપુરુષ રાજસ્થાનની મારવાડની ધરતીમાંથી ખેરગઢમાંથી સૌરાષ્ટ્રમાં પગ મૂક્યો અને એમાં રાના મહેમાન બનેલા મહારાજ સેજકજી અને કુંવર ખેંગાર શિકારે બરોબર નીકળેલા અને ગોહિલોનું મવાડું પડેલું અને માજીરાજમાં છે હાથમાં માળાનો બેરખો ફરતો હતો અને પોતાના તંબુમાં બેઠેલા. એમાં કુંવર રાનો શિકાર સંસલું છે, એની વાહે ઘોડા અને કૂતરા કરેલા. એ ભાગતું ભાગતું સંસલું છે જ્યાં માજીરાજમાં જે તંબુમાં બેઠા છે એ ઠેકી અને તંબુમાં જઈને માજીરાજમાંના ખોળામાં જઈને સંસલું બેહી ગયું અને માથે હાથ ફરી ગયો ભાઈ ક્ષત્રિયાણીનો. અને કુંવર ખેંગારે હુકમ આપ્યો કે અમારા શિકારને આપી દ્યો, કે તમારા કુંવરને કહેજો કે હું આ દેશની ક્ષત્રિયાણી છું, હવે મારા આશરે આવેલો શિકાર હું ન આપું. તો કે યુદ્ધ સ્વીકારો. તો કે યુદ્ધ સ્વીકારવા માટે તૈયાર છીએ, બાકી હવે આશરે આવેલાને અમે હોંપી નહીં કોઈ દી, ભલે સંસલું હોય, પણ મારા ખોળામાં એ બેહી ગયું અને માથે આ દેશની ક્ષત્રિયાણીનો હાથ ફરી ગયો, પછી દુનિયાની તાકાત નથી કે એને કોઈ મારી શકે. કાગ એમ કે છે કે કુંવર, આશરે આવ્યો ને આપ્યો એક સંસલાનો શિકાર, તેથી ક્ષત્રિય ધર્મને ધાર્યો, ખાંડાનો ખેલ સ્વીકાર્યો. આવા તારા વડવા હતા. વાત કરતા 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 ચારણીને જોડી સાતીએ એના વાવણી ટાણા જાય, તેથી દેપાળ દઈએ ધર્મ સંભાળ્યો અને ધોસર લઈ અને કાંધ પર ધાર્યો. તેથી ભાવનગરમાં ગાદી નહીં અને સિહોરમાં ગાદી અને મહારાજ દેપાળદેનું શાસન. બરોબર આહાડ મહિનો ધરતીને ખોળે મહેમાન થઈ ગયો છે. ગડખડી સજદલ ગાભ વલકલ મંદ પ્રબલા મલકતી દીપતી ખડખડ ઘસી નવ ઢા શામ ઘૂંઘટ છુપતી ગબલા ગકેલી કરત કેલી વ્યોમ વેલી લળવલી ગાસાટ ગમ ગમ ધરા દમ દમ વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી. વાવણીનો સમય અને મહારાજ દેપાળદે સિહોરના મહારાજા એ જોવા નીકળ્યા છે કે મારા ખેડૂને હારા બળદ છે કે નહીં વાવણી માટે, એની પાસે વાવણી માટેના ઝાર બાજરો છે કે નહીં, એ જોવા માટે નીકળેલા. એમાં એક દ્રશ્ય આમ દેપાળદે મહારાજે જોયું તો એક માણસે પોતાની પત્નીને એક ખંભે ધોહરું લેવરાયું છે અને એક ખંભે બળદને ધોહરું છે. આમ મહારાજની નજર ગઈ અને હુકમ છૂટી ગયો, કોણ આવો મારા રાજમાં બે માથાનો માનવી છે કે બાઈ માણાને ખંભે ધોહરું લેવરાયું છે? અને તે દિવસે માણસો રાજના જઈને કીધું, ભાઈ તારી પત્નીને છોડી મૂક, દેપાળદે મહારાજનો હુકમ છે. અને હાથી હાંકતો હાંકતો એ ખેડૂ એટલું બોલ્યો કે તારો દેપાળદે મહારાજ બહુ ધર્મિષ્ઠ હોય તો કે આવીને જૂતી જાય, બાકી મેં મારી પત્નીને જોડી છે, મેં કાંઈ દેપાળદેની રાણીને નથી જોડ્યા. એ માણસો જઈને કીધું કે તો બે ફરેલો ખેડૂત છે, માથાનો ફરેલો ખેડૂત છે, અને એ તો એમ કે છે કે મેં મારી પત્નીને જોડી છે, તારો મહારાજા ધર્મિષ્ઠ હોય તો કે આવીને જૂતી જાય, મારે વાવણી ખોટી થાય છે. પણ સાહેબ મહારાજા આ દેશનો કેવું કહેવાય, ઠેકડો મારીને ઘોડેથી નીચે ઉતરી ગયા અને જે ખેડૂતની પત્નીને ખંભે ધોહરું છે એની પાસે જઈ પગે લાગીને એટલું કીધું કે માં લાવી ધોહરું મારા ખંભે લઈ લઉં. એકલી રાજની ધુરા સંભાળે એમ નહીં, પણ પ્રજાની વેદનાની ધુરાને પણ ખંભે લઈ શકે એનું નામ રાજા કહેવાય. એ હાથી હાંકવા વાળો ચારણ હતો અને જેણે પોતાની પત્નીને જોડી હતી એ બળદ એક ડૂકી ગયેલો અને બરોબર થોડાક ચાહ વાવવાના બાકી રહી ગયેલા અને માથે વાદળીઓ નાટાર માંડી દીધેલો. ચારણના મનમાં ફડક ઉપડી કે હમણાં જો વરસાદ વરસે તો મારા વાવણીના થોડાક ચાહ વાવવાના છે એ બાકી રહી જાહે. એટલે એની પત્નીને કીધું કે ઘડીક દોહરું તું ખંભે લઈ લે. અને મહારાજ દેપાળદે ચારણબાઈ પાસે જઈ પગમાં હાથ નાખીને બોલ્યા કે માં, આઈ માં, લાવો એ દોહરું મારા ખંભે હું લઈ લઉં. પોતાના ખંભે દોહરું લીધું, પણ આ તો ચારણ હતો, જેવો તેવો નહીં. એણે નક્કી કર્યું કે મહારાજાને ખોટે ખોટો હવાજ તો નથી, જહ નથી લેવા દેવો. એટલે ચાર ચાહ મહારાજા પાસે હંકાવ્યા, ત્યાં રાજનો બળદ આવી ગયો, મહારાજને છૂટા કર્યા. અને બરોબર ભાદરવો મહિનો આવ્યો ભાઈ. પ્રેપને ભાદરવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગઢ હડડ જણણ અમર ગાજે શિખર ગુતરંગ શામળા છલકંત નદિયા ભર્યા સરોવર જરણ ગિરિવર જલધરે જસલિયણ તર રતમાલ જામંગ સતન વેશળ સાંભરે. પ્રેપને ભાદરવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ ગડટ ધણણ અમર ગાજે અને શિખર ગુતરંગ શામળા. જ્યાં દેપાળદે મહારાજ ચાર ચા હાલ્યા હતા ત્યાં આવી અને ભાદરવા મહિનામાં ઝારમાં દૂધિયા દાણા આવી ગયેલા અને એક કરહડાને મહળી અને ચારણે આમ કરીને આમ જોયું, જ્યાં મહારાજા હાલ્યા હતા ત્યાં એક પણ દાણો નથી, કરહડામાં ડુંડામાં એક પણ દાણો નથી. એટલે ઘરે આવી અને ચારણીને, પોતાની પત્નીને, એ તો માતાજીના આરાધનામાં બેઠી હતી, ધૂપની ધમક લાગેલી ભાઈ. આકાશ પાતાળ તું ધરંગ અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર ગાંઠ કી ડુંગર સાત કી સાજર તેણ સમય નવનાથ ગાને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તેમ હરિ રવ રાજ રવસિંહ જગત બ્રહ્મસિંહ વકલ વેસિંહ ઈશ્વરી જોતે પ્રલંબા જુગ દંબા ગાદિ ગંબા ઈશ્વરી બદનમ જળંબા ચંદ્ર બંબા તેજ તંબા તું ખરી હોતે અથા કંબીર હાકમ બજે ડાકમ બમણી જગમાજ પરચો દીઠ જાહેર રાસ ગાવડ રમણીજી રાસ ગાવડ રમણી. હાજે માતાજીના આરાધના ચારણબાઈ કરતી હતી. એમાં ચારણે જઈ અને એટલું કીધું કે સાંભળ્યું કે શું કે તારો પાપીયો રાજા હાલ્યો ને ચાર ચાર, એ મેં ન્યા જઈને ડુંડા મળ્યા પણ ડુંડામાં એક પણ દાણો નથી. અરે ચારણ, રેવા દે રેવા દે, એ તો ગંગાજળિયો ગોહિલ કહેવાય, જેના નાવણના પાણીથી કોઢિયો માણા નાય તો એના કોઢ મટી જાય. એવા મારા સિહોરના મહારાજા દેપાળ દેને તું પાપીયો કેમાં અને હાલ મારી ભેળો તું. મારો રાજા હાલ્યો હોય એમાં ડુંડામાં દાણા ન હોય એવી વાત કોઈ દી બને નહીં. અને માતાજીનું આરાધન કરતી કરતી બાઈએ ડગલા માંડ્યા અને જ્યાં મહારાજા દેપાળદે હાલ્યા હતા એ પોતાના ખેતરમાં જઈ અને વેત વેતના જે ડુંડા કરહડા ઝારના આવેલા એને આમ કરીને આમ ચારણબાઈએ મહળ્યા અને જોયું તો સાહેબ આજનું જે બસરોનું મોતી કહેવાય એ ઝાંખા લાગે એવા હાચા મોતીડા ડુંડામાંથી મીંડ્યા પડવા. જ્યાં મહારાજા ચાર ચા હાલ્યા હતા એ ચારે ચાર ચાહના ડુંડાને મહળ્યા તો એમાંથી દસ શેર મોતી નીપજ્યા. પણ જેનો રાજા પવિત્ર હોય એની પ્રજા પણ એટલી જ પવિત્ર હોય. ચારણ ચતુર ગણાય, ચારણ ધર્મ ન ચૂકે, ચારણ સિદ્ધ સુહાય, મરે પણ ટેક ન મૂકે. ચારણને એમ થયું કે આ જગ્યાએ મહારાજા હાલ્યા હતા અને આ દસ શેર સાચા મોતી જે નીપજ્યા છે એની ઉપર મારો અધિકાર નથી, એ તો સિહોરને રાજની તિજોરીનો અધિકાર છે. એટલે દસ શેર મોતીની ફાંટ ભરી અને બીજે દિવસે સૂરજનારાયણે ઉદય થવું અને રાજની કચેરીમાં જઈ અને ચારણે કીધું કે લ્યો બાપુ આ હાચા મોતી. અરે કવિરાજ, મેં તમને કાંઈ આપ્યું નથી ને હાચા મોતી આવ્યા ક્યાંથી? કે બાપુ તેથી મેં મારી પત્નીને દોહર ખંભે લેવરાવ્યું હતું અને તમે આવી અને એને છોડાવી અને તમે જે ચાર ચા હાલ્યા ને એમાં હાચા મોતી નીપજ્યા છે. આ રાજનું ધન છે બાપુ, આ મારે ન ખપે. અને તે દિવસે દેપાળદે મહારાજે એમાંથી પાંચ મોતીણા લઈ અને રાજની તિજોરીમાં મૂકી અને એમ કીધું હતું કે હે કવિરાજ, આ તો મુરલીધર મહારાજની અને ખોડિયારની મહેરબાની છે.
બાકી કવિરાજ, ચારણને ખેતરમાં નીપજેલું અમારાથી ન લેવાય, પણ મારી ટેક, મારી ભક્તિ એનો ઇતિહાસ સાક્ષી પુરુષે, એટલા માટે આમાંથી પાંચ મોતીડા ભાવનગરનું રાજ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી રાજની તિજોરીમાં આ ઘટનાને યાદ કરવા માટે સાચા મોતી રાખશું. એ દસેર મોતીની ફાટ પાછી ચારણને ભેટમાં આપી. તેથી ચારણે માથા ફરેલો, એણે એમ કીધું કે મહારાજ, મને જો આવી ખબર હોત, જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે, તો તો વવરા વત વડવાય તને દી બધો દેપાળદે. જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે. અય દેપાળદે મહારાજ, મને જો એવી ખબર હોત કે તું જ્યાં ડગલું માંડ ને હાચા મોતીડા નીપજે, તો બાપ મારી આખી વાડી તારી પાસે વવરાવી નાખત, હું તને આખો દી છોડત નહીં. જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે, તો તો વવરા વત વડવાય દી બધો દેપાળદે. અને એટલા માટે દુલો કાગ લખે, એજ ચારણીને જોડી સાથી રે, એના વાવણી ટાણા જાય રે, એના વાવણી ટાણા જાય. તે જ દેપાળદે ધર્મ સ્વીકાર્યો, દોસર લઈને કાંધ પર ધાર્યો. દેપાળદે ધર્મ સ્વીકાર્યો, દોસર લઈને કાંધ પર ધાર્યો. હે બાપ, મહારાજ સેજકજી જેવા, મહારાજ દેપાળદે જેવા તારા વડવાઓ હતા. અને એનાથી જો વધારે વાત કરું તો એજી મોખડો આયો ઈ મામલે રે, તે દિશાહ પામી ગયો ત્રાહ રે, તે દિશાહ પામી ગયો ત્રાહ. એણે ખેડી જૂથ માંજલો લાંબી, ખદડ પર ધડની ખાંભી. એણે ખેડી જૂથ માંજલો લાંબી, ખદડ પર ધડની ખાંભી. મોખડાજી ગોહિલનું માથું બાદશાહની ફૌજની સામે લડતા લડતા ઘોઘાના પાદરમાં પડી ગયું હતું અને ત્યાંથી ચૌદ ગાંવ ખદડપર નામનું ગામ થાય ત્યાં સુધી હે બાપ તારો વડવો એ મોખડાજી ગોહિલ એનું માથા વગરનું ધડ લડ્યું હતું. અને આગળ ઇતિહાસ કે છે દુલો કાગ, એ મોહાલમાં તારે જામંગા જોજી સુણ ધીંગાણાની વાત રે, એણે સુણ ધીંગાણાની વાત. તે દેવર માળ ફેંકીને આવ્યો રણ માં ઠેકીને, તે દેવર માળ ફેંકીને આવ્યો રણ માં ઠેકીને. ગોહિલોના વડવાઓનો ઇતિહાસ કહેતા કહેતા બાળ રાજાને હિંચકો નાખતા નાખતા કે છે કે બાળ કુંવર વીરભદ્રસિંહજી ને નીંદર લાગી ગઈ. આઠ દીથી જે કુંવર સૂતો નતો એ હુઈ ગયો. કારણ શું? એને ચારણની વાણી બહુ વાલી લાગી. આઠ દીને હું જાગરે વીરાને ગાવવા માંડી ઊંઘ રે, એને જાવવા માંડી ઊંઘ. હાલ રડે જ આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી. એને હાલ રડામાં આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી.